અગિયારમી જાન્યુઆરીના રોજ કુશાભાઉ કમ્યુનિટી હોલ CTM ખાતે મફત મેડિકલ કેમ્પ અને ન્યૂ ગુજરાત ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિકલ પ્રેક્ટિશનર્સ એસોસિએશનના ડોક્ટર સેમિનાર યોજાયો. છસોથી વધુ દર્દીઓએ આ કેમ્પમાં ભાગ લીધો. ઇલેક્ટ્રો હોમિયોપેથી એ ફક્ત વનસ્પતિઓ પર આધારિત તદ્દન સરળ, વૈજ્ઞાનિક અને નિર્દોષ સારવાર પદ્ધતિ છે. મોડર્ન મેડિસિનમાં અસાધ્ય કહેવાતા ઘણા બધા રોગોની સરળ તેમજ સચોટ સારવાર આ પદ્ધતિ દ્વારા શક્ય છે. શ્રી હર્ષ મૌર્ય, નેશનલ પ્રેસિડેન્ટે જણાવ્યું કે અમારું એસોસિએશન ઓગણીસો અઠ્ઠાણુંની સાલથી ઇલેક્ટ્રો હોમિયોપેથીના પ્રચાર પ્રસાર અને તેના વિકાસ માટે નાના મોટા મફત સારવાર કેમ્પો તેમજ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરીને જનતા જનાર્દનની સેવા કરી રહ્યું છે. આ સારવાર પદ્ધતિના જનક ડોક્ટર કાઉન્ટ સીઝર મૈટી સાહેબના બસો સોળમાં જન્મદિવસની ઉજવણીની
National President, New Gujarat Electro Homeopathic Medical Practitioners Association. आज जो है New Gujarat Electro Homeopathic Medical Practitioners Count Caesar Maiti, जो कि electro homeopathic system of medicine के जनक हैं, उनकी दो सौ सोलहवीं जन्म जयंती मनाने जा रहा है। हम लोग यहाँ पर इस जन्म जयंती को मनाने के लिए लगभग चार सौ से पाँच सौ इलेक्ट्रो होम्योपैथिक डॉक्टर्स इकट्ठे हुए हैं और ये जन्म जयंती के उपलक्ष्य में एक साइंटिफिक सेमिनार और फ्री मेडिकल कैंप का आयोजन हमने।